નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજ રોજ તળાજા પોલીસ સ્ટેશન ખાતે એસપી અંશુલ જૈનની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો હતો. ત્યારે આ લોક દરબારમાં દરેક સમાજના લોકો, રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તળાજા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને તેના વિશે ચર્ચા પણ કરવામાં આવી હતી. વધારાની વિગતો સાંભળીએ અંશુલ જૈન સાહેબ પાસેથી.
હાલના સમયમાં ઘણા બધા પ્રકારના સાયબર ક્રાઇમના બનાવ અ, સામે આવી રહ્યું છે. અ, આમાં અ, ભાવનગર પોલીસ તરફથી તમામ જનતાના એક અપીલ છે કે એવા પ્રકારના કોઈ પણ બનાવ બને તો ઓગણીસ ત્રીસમાં કોલ કરીને એની રજૂઆત કરી શકાય છે અને ફરિયાદ નોંધાવી શકાય છે. આમાં પછી આગળની તપાસ સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવશે. બીજું, બે પ્રકારના એમઓ યુઝ કરીને સાયબર ક્રાઇમના જે ગુના છે એ કરવામાં આવી રહ્યું છે. કોઈ તમને બીક આપે કે કોઈ પ્રકારનું લાલચ આપે, કોઈ અજાણ્યો આદમી ઓનલાઈન મોબાઈલ ઉપર કોલ કરીને કે કોઈ પણ સોશિયલ મીડિયામાં સંપર્ક કરીને અ, તમને કોઈ પણ પ્રકારનું લાલચ આપે કે બીક આપે કે તમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવશે કે તમારા વિરુદ્ધ અ, કાર્યવાહી કરવામાં આવશે કસ્ટમ તરફથી કે જે પણ તમને કહે, આ બધી ખોટું વસ્તુ હોય છે. અ, આમાં તમારે નહીં પડવું જોઈએ અને અ, તરત ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરીને જાણ કરવી જોઈએ. બીજું, અ, જે તળાજા વિસ્તારમાં અને આજુબાજુના ગામડાના વિસ્તારમાં બહારના લોકો આવે છે અ, રોજગાર માટે કે વ્યવસાય માટે, આ લોકોને કોઈ પણ અ, સંજોગમાં જે ભાડે ઉપર અ, કમરા કે જગ્યા આપવામાં આવે તો એની ખાતરી કરવી જોઈએ અને પોલીસ વેરિફિકેશન કરાવીને તમારે એમાં એમને ભાડા ઉપર જગ્યા આપવી જોઈએ. આ પ્રકારની અ, વસ્તુના ખાસ ધ્યાન રાખવામાં આવે એવી નમ્ર અપીલ છે. જય હિન્દ.